હે ને હા બધા અનુભવ આપડા હોય એટલે એટલે એમ ના મગજમાં એવો મને અનુભવ થઈ જાય એટલે તમારા બાયરી બહુ ફૂલ કંટાળો પાવરફુલ પણ તમારા પત્ની નું નામ હું જમકુ જમકું જો તમારી પત્ની જમકુ એક વાર આજી આવે ને તો તમારે કોઈ દિન કંટાઓ બાયરી નો આવે દુખ દૂર થઈ જાય

અને મને નો પ્રશ્ન પૂછાય સોરી બાપુ સોરી આ તો અહીંયા ભગવો ધારણ કર્યો એ લજવાય નહીં બરોબર બાપુ અસલ બાપુ કહેવાય તો બાપુ હું નીકળું જો તારે દુઃખ દૂર કરવું હોય ને કંટાળાથી મુક્ત થવું તો એકવાર તારી હું આવું જમકું ને આ સુધી પોગાડજે ઓકે બાપુ બરોબર પછી હું બેઠો છો તું તારે તારો દુઃખ દૂર થઈ જાય છે ભલે બાપુ

બાપુ બાપુ નો જય હો જય હો જય હો દીકરા બેટા જય હો જય બેટા બેચ જાઓ બેચ જાઓ શું તમારે દુઃખ છે બાપુ મારે ઘણા દુઃખ છે

ને મેં <killing nue>

ઓમ ગડબડ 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 ગોટાવા બાપુ વાહ નાથ પ્રીમાનંદી કે આવો યે બાપુ થૂકતા ન લઈ આવ જિતરી આવ આવ આનું બાપુ તાનિ આની રોગે બેઠા હા રાગે પડી ગયો મને તમારા ઝગડો નથી થાતો ને ના રે ના કાઈ ઝગડો નથી થાતો દે મજા એનું કામ કરી રાખે તો તો આ અસર અસર નથી ઠીક નથી તો કેવી તાવીજ હતી આ તાવીજ નહી આ તો દોરો હે ખાલી

કેવા કેવા માણસો આવે ભોળવાઈ જાય છે ગામડાના માણસો